પાલીતાણા ડેમ, જેસર સહિતના 22 ગામના આસપાસના વિસ્તારનો રસ્તો ખરાબ હોવાના કારણે સ્થાનિક લોકો પરેશાન, છતાં તંત્ર ઘોર નિંદ્રામાં. પાલીતાણાથી જેસર વચ્ચે 22 ગામોને જોડતો રસ્તો છેલ્લા 3 વર્ષથી બિસ્માર છે. આ રસ્તાને રિપેરિંગ કરાવવા માટે સ્થાનિક રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ આજ દી સુધી તંત્ર દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં નહીં આવી હોવાના અનુસંધાને લોકોએ તંત્રની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો હતો.
આ રસ્તો જેસર આપણે પાલીતાણાથી લઈને ડેમ ચોકડી અને ડેમ ચોકડીથી જેસર છે અને જેસરથી રાજુલાનો છે, 22 ગામડાને જોડતો છે, બરોબર.
કેવી હાલત છે?
લોકોને કેવી હાલત?
અને બહુ ખરાબ સ્થિતિ છે અત્યારે તો. હાલમાં તો 3-3 ફૂટના ખાડા પડી ગયા છે. છેલ્લા 3 વર્ષથી તો બહુ અતિશય ગંભીર. આમાં શું છે, અકસ્માત ને બધું થતું રહે છે એકદમ.
કોઈને સેવા જોતી હોય તો કઈ રીતે આ રસ્તા ઉપરથી હવે પૂરી પડે?
હવે તો કોઈ પણ શક્યતા નથી. 108 પણ આવે ત્યાંથી ખખડી જાય છે, બરોબર, ને બહુ લેટ પહોંચે છે, બરોબર. ને ડેઈલીના અહીંયા આ રસ્તા પર અકસ્માત થતા જ રહે છે, બરોબર, એવું છે એમાં.
તમારું નામ?
જયપાલસિંહ ભગુભાઈ, ગામ જૂનાબાદ.
આ ક્યાંથી ક્યાંને જોડતો રસ્તો છે ને રસ્તાની હાલત કેવી?
આ ડેમ ચોકડીથી આપણે જેસર સુધીનો હા બેકાર રસ્તો છે. 22 કિલોમીટર જેવું થાય તો 22 ગામને હાલવાનું થાય છે. એમાં ટુ વ્હીલ તો કોઈ બાયું માણસ બેહાડી નાખી જ ન હોય. આવો રસ્તો બેકાર છે.
કદાચ કોઈ ડિલિવરીનો સમય?
હા, કોઈ ઇમરજન્સી તો કોઈ જઈ જ નહીં કે ગાડી ટાઈમે પૂગી નહીં. રસ્તો હાવ ખરાબ છે ને એટલે વેરાટ તો બહુ આવે, કેમ કે ભરેલી ગાડી લોડિંગમાં હાલી ન હોય.